નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખબર અંતર ગુજરાતમાં. તો મહત્વની નજર મારી આજે ગુજરાતના સૌથી મોટા સમાચારમાં. તો મિત્રો, રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના કેસમાં સૌથી મોટો ઉછાળો આવી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા બસો ને ત્રણ કેસ નોંધાયા હતા. નવા કેસની સાથે રાજ્યમાં હાલ કોરોનાના કુલ એક હજાર ને બસો એક્યાસી એક્ટિવ કેસ થઈ ગયા છે, જેમાંથી ત્રેવીસ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે એક હજાર બસો અઠ્ઠાવન દર્દીઓ ઓપીડી બેઝ સારવાર હેઠળ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સાજા થયેલા એકસો ઓગણપચાસ દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. જો કે સત્તાવાર રીતે રાજ્યમાં એક પણ દર્દીનું દર્દીનું કોરોનાથી મોત થયું નથી. અમદાવાદ શહેરની વાત કરીએ તો શહેરમાં કોરોનાના નવા એકસો ને ઓગણસિત્તેર કેસ નોંધાયા હતા. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસનો આંક આઠસો ને ઓગણસાઠ પર પહોંચ્યો હતો. શહેરમાં અત્યાર સુધી કોરોનાના બારસો ને સાઠ કેસ નોંધાયા હતા. પાલડી, વાસણા, નવરંગપુરા, સાબરમતી સહિતના વિસ્તારોમાં બસો તેતાલીસ એક્ટિવ કેસ નોંધાયા છે. તે સિવાય જોધપુર, બોપલ, સરખેજ સહિતના વિસ્તારોમાં એકસો ને બાવન એક્ટિવ કેસ છે. ઉપરાંત મણિનગર, દાણી લીમડા, બહેરામપુરા સહિતના વિસ્તારોમાં નવ્વાણું એક્ટિવ કેસ નોંધાયા હતા. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા એકસો ને ઓગણસિત્તેર કેસ નોંધાયા હતા. તેની સામે માત્ર એકોતેર દર્દી સ્વસ્થ થયા હતા. છેલ્લા બેતાલીસ દિવસમાં કોરોનાના એક હજાર બસો સાઠ કેસ નોંધાયા હતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે લોકોને તાવ, શરદી, ખાંસી હોય તો અઠ્યાવીસ જૂનના જગન્નાથજીની રથયાત્રામાં જોડાવાનું ટાળવા અપીલ કરી હતી. કોરોનાની સ્થિતિ હાલ ગંભીર નથી, પરંતુ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. ત્યારે લોકોને કોરોનાના લક્ષણો હોય તો રથયાત્રામાં જવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. લક્ષણોવાળા વ્યક્તિને હોમ આઇસોલેશનમાં જ રહીને ટીવી ચેનલ પર ભગવાનના દર્શન કરી લેવા જોઈએ. ભારતમાં એક્ટિવ કોવિડ નાઇન્ટીન કેસોની સંખ્યા સાત હજારને વટાવી ગઈ છે. ગુજરાત, કેરળ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં સૌથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી કેસ સતત વધી રહ્યા છે. બાવીસ મેના રોજ ફક્ત બસો સત્તાવન કેસ હતા, પરંતુ હવે આ આંકડો સાત હજારથી વધુ થઈ ગયો છે, જેના કારણે ફરી એકવાર કોરોનાની ગંભીરતા અંગે ચિંતા વધી ગઈ છે. જેમ જેમ કેસ વધે છે તેમ તેમ આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયો છે અને લોકોને માસ્ક પહેરવા અને ભીડ ટાળવાની સલાહ આપવામાં આવી રહી છે. વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં ચુમ્મોતેર લોકોએ કોરોનાને કારણે જીવ ગુમાવ્યા છે. કેરળ અને મહારાષ્ટ્ર અને દિલ્હી હાલમાં કોરોનાથી સૌથી વધુ પ્રભાવિત છે. ત્યાર મિત્રો વાત કરીએ વરસાદી માહોલની, તો આગામી સાત દિવસ સુધી રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. રાજ્યમાં વરસાદને લઈને ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.
હવામાન વિભાગ મુજબ ગુજરાત પર હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી. ઉત્તર દિશા તરફથી ફૂંકાતા પવનને લીધે રાજ્યમાં લઘુત્તમ તાપમાન વધ્યું છે. જો કે આજથી બાર જૂન સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે, જ્યારે બારથી અઢાર જૂન વચ્ચે રાજ્યના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. અઢાર જૂન બાદ કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગ મુજબ આજે બાર જિલ્લા અને ત્રણેય સંઘ પ્રદેશમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આવતીકાલે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તો દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં હળવાથી મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે. સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. ચાલુ માસમાં દેશના કેટલાક ભાગોમાં મુશળધાર વરસાદનું અનુમાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. બાર જૂન સુધી મુંબઈ સહિત મહારાષ્ટ્ર અને બાર જૂન બાદ દેશના અન્ય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. રાજ્યમાં બારથી પંદર જૂન વચ્ચે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. પંદર જૂનથી બાવીસ જૂન વચ્ચે સુરત, નવસારી, ભરૂચ, જંબુસર અને વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. જ્યારે પંચમહાલ, દાહોદ, લીમખેડા, અમદાવાદ, ગાંધીનગર, કચ્છમાં પણ વરસાદનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું હતું. અંબાલાલ પટેલના અનુમાન મુજબ અગિયાર જુલાઈએ બંગાળના ઉપસાગરમાં બનનાર સિસ્ટમથી જુલાઈમાં પણ સારો વરસાદ વરસી શકે છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચાર પર નજર નાખીએ તો હવે યુપીઆઈ પેમેન્ટ પર પણ શું ચાર્જ લાગવાનો છે એના વિશે આપણે આજે વાત કરવાના છીએ. આજે ડિજિટલ પેમેન્ટ માટે યુપીઆઈ સૌથી વધુ લોકપ્રિય છે. તેના આવવાની સાથે લોકોનું જીવન ઘણું સરળ બન્યું છે, પરંતુ ઘણીવાર સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ પર આવી વાતો સામે આવતી રહે છે કે દુકાનદારો યુપીઆઈ દ્વારા રિસીવ અથવા પેમેન્ટ કરવા પર એક્સ્ટ્રા ચાર્જ વસૂલવાની તૈયારી કરી રહ્યા છે. જ્યારથી આ સમાચાર સોશિયલ મીડિયા પર આવ્યા છે ત્યારથી સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. જોકે હવે સરકારે પોતે આ અંગે સ્પષ્ટતા કરી દીધી છે કે નાણાં મંત્રાલયે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે સરકાર ઓનલાઈન પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે, પરંતુ તમામ પ્રકારની અફવાઓ બંધ કરવી જોઈએ. યુપીઆઈ પર નાણાં મંત્રાલયનો જવાબ મળ્યો હતો કે નાણાં મંત્રાલયે પોતાની પોસ્ટમાં વધુમાં કહ્યું હતું કે આ પ્રકારે બિનજરૂરી બાબતો ફેલાવીને પેનિક ક્રિએટ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નોંધનીય છે કે જૂનમાં વિઝા ટ્રાન્ઝેક્શન યુપીઆઈ દ્વારા વધુ ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર પચીસમાં એક જૂને યુપીઆઈ થી ટ્રાન્ઝેક્શન ચોસઠ પોઈન્ટ ચાર કરોડ હતો અને બીજા દિવસે તે પણ પાસઠ કરોડને પાર કરી ગયો.
જોકે એક વર્ષ પહેલા એટલે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં ચોસઠ કરોડ રૂપિયા ટ્રાન્ઝેક્શન થયા હતા. નવી યુપીઆઈ ચુકવણી પ્રણાલીમાં પીએમ મોદીના નેતૃત્વ હેઠળની એનડીએ સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા પર બહાર પાડવામાં આવેલી એક પુસ્તિકામાં જણાવાયું છે કે ભારતની ડિજિટલ ચુકવણી પ્રણાલી વૈશ્વિક સ્તરે વિવિધ દેશો સાથે જોડાયેલી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે ભારતમાં ડિજિટલ ચુકવણી ક્રાંતિ એ સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. માર્ચ બે હજાર પચીસમાં યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ પર લગભગ ચોવીસ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડ રૂપિયાના એક એક હજાર આઠસો ને ત્રીસ પોઈન્ટ એકસો એકાવન કરોડ રૂપિયા ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા, જેમાંથી લગભગ પચાસ ટકા નાના અથવા અત્યંત નાના પેમેન્ટ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પરથી પુસ્તિકામાં કહેવામાં આવ્યું છે કે મોદી સરકારે પારદર્શિતા સુનિશ્ચિત કરવા અને શાસનમાં ભ્રષ્ટાચાર અટકાવવા માટે ટેકનોલોજી અને ડિજિટલ સાધનોનો અસરકારક રીતે ઉપયોગ કર્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે petrol અને ડીઝલની, તો મિત્રો petrol અને ડીઝલના ભાવમાં ફેરફાર આવી ગયા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલમાં ભાવમાં વધઘટ ચાલુ રહે છે. પાછલા દિવસોની સરખામણીએ આજે કે બાર જૂનના રોજ ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. આ આધાર પર દેશભરમાં petrol અને ડીઝલના ભાવ નક્કી થાય છે. જોકે લાંબા સમયથી રાષ્ટ્રીય સ્તરે તેલના ભાવમાં જ્યારે રાજ્ય સ્તરે થોડો ફેરફાર જોવા મળી રહ્યો છે. આ આધાર પર દેશભરમાં petrol અને ડીઝલના ભાવ નક્કી થાય છે. જોકે લાંબા ફેરફાર થયો નથી અને ભવિષ્યમાં પણ petrol અને ડીઝલના ભાવમાં કોઈ ઘટાડો થવાની શક્યતા નથી, જ્યારે રાજ્ય સ્તરે થોડોક ફેરફાર જોવા મળી શકે છે. ત્યારે આવો જાણીએ કે ગુજરાતના મહાનગરો અને દેશના મહાનગરોમાં petrol અને ડીઝલના ભાવ શું છે. તો મિત્રો અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ચોરાણું રૂપિયા છે, ડીઝલનો નેવ્યાસી રૂપિયા છે. ભાવનગરમાં પેટ્રોલનો ભાવ અઠ્ઠાણું રૂપિયા છે, ડીઝલનો ભાવ એકાણું રૂપિયા છે. જામનગરમાં પેટ્રોલનો ભાવ ચોરાણું રૂપિયા છે, ડીઝલનો ભાવ નેવું રૂપિયા છે. રાજકોટમાં પેટ્રોલનો ભાવ ચોરાણું રૂપિયા છે, ડીઝલનો ભાવ નેવ્યાસી રૂપિયા છે. સુરતમાં પેટ્રોલનો ભાવ ચોરાણું રૂપિયા છે, ડીઝલનો ભાવ નેવું રૂપિયા છે. વડોદરામાં ચોરાણું રૂપિયા પેટ્રોલનો ભાવ, ડીઝલનો ભાવ નેવું રૂપિયા. અને મિત્રો દરરોજ બદલાય છે petrol ડીઝલના ભાવ. petrol અને ડીઝલના ભાવ દરરોજ સવારે છ વાગ્યે અપડેટ થાય છે. એક્સાઇઝ ડ્યુટી, ડીલર કમિશન અને વેટ ઉમેર્યા પછી તેમની કિંમતો મૂળ કિંમત કરતાં લગભગ બમણી થઈ જાય છે. આ કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં નાના ફેરફારોની પણ સીધી અસર ભારતીય ગ્રાહકો પર પડે છે. ઈંધણના ભાવમાં આ વધારાથી સામાન્ય માણસના ખિસ્સા પર વધારાનો બોજ પડી શકે છે. હવે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં વૈશ્વિક બજારમાં તેલમાં ભાવ કઈ દિશામાં જાય છે અને સ્થાનિક બજાર પર તેની શું અસર પડે છે.
આગળ મિત્રો વાત કરીએ તો સુરતમાં આગામી પાંચ વર્ષમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રીસ હજાર આવાસ માટેનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. ગુજરાતના અન્ય શહેરો કરતા સુરત શહેરમાં સ્લમનું પ્રમાણ મોટી માત્રામાં ઘટી રહ્યું છે. સુરતમાં સ્લમની સંખ્યા ઘટવા પાછળ સરકારની વિવિધ યોજના હેઠળ બની રહેલા આવાસ છે. પાલિકા વિસ્તારમાં વિવિધ યોજનાઓ હેઠળ બની રહેલી આવાસ લોકો માટે ઘણી જ કિફાયતી છે અને મોટી સંખ્યામાં બની રહ્યા છે. આવી સ્થિતિમાં આગામી પાંચ વર્ષમાં સુરત શહેર વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વધુ ત્રીસ હજાર આવાસ બનાવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ માટે ડિઝાઇન કન્સલ્ટન્ટ્સની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિઝાઇન કન્સલ્ટન્ટ દ્વારા એક હોલ રૂમ કિચન અને બે રૂમ હોલ કિચન માટે અલગ અલગ પ્લાનિંગ રજૂ કરવામાં આવ્યું હતું. એક સમયે સુરત ઝૂંપડપટ્ટીની સંખ્યા ઘણી જ વધુ હતું. ભૂતકાળમાં સુરતના તાપી નદી કિનારે તથા શહેરમાંથી પસાર થતી ખાડી કિનારે ઉપરાંત શહેરમાં હાલ જ્યાં ગોપી તળાવ છે તેની આસપાસ સંખ્યાબંધ ઝૂંપડા હતા. શરૂઆતના સમયમાં કેન્દ્ર સરકારની જેએનયુઆરએમ યોજના હતી, જેમાં સુરતના તાપી કિનારે વસેલું બાપુનગર, નહેરુનગર સહિતની અનેક ઝૂંપડપટ્ટીનું કોસાડ અને ભેસ્તાન ખાતે બનેલા આવાસના ઝૂંપડવસી વાસીઓએ વસવાટ કરવામાં આવ્યા હતા. સુરત શહેરમાં એનયુઆરએમ યોજના હેઠળ આવાસ બનાવવાની શરૂઆત થઈ હતી, ત્યારથી જ સુરત શહેરમાં ઝૂંપડપટ્ટીની સંખ્યામાં ઘટાડો થવાનું શરૂ થયું હતું. ત્યારબાદ સુરતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપરાંત વિવિધ યોજના હેઠળ આવાસ બનાવવાનું શરૂ થયું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપરાંત અન્ય આવાસ યોજનાની ગુણવત્તામાં સતત વધારો થઈ રહ્યો છે, તેથી આવાસની ડિમાન્ડ પણ વધી રહી છે, જેના કારણે આગામી પાંચ વર્ષમાં વધુ ત્રીસ હજાર બનાવવા માટેનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ આવાસ માટે ડિઝાઇન બનાવવા માટે ડિઝાઇન કન્સલ્ટન્ટની રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત પંદર કન્સલ્ટન્ટો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકના પંદર પૈકી આઠ ડિઝાઇન કન્સલ્ટન્ટો હાજર રહ્યા હતા. પાલિકાના અધિકારીઓની હાજરીમાં આ પ્રેઝન્ટેશન રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો વાત કરીએ કાચા મકાનના છાપરા ઉડે તેવો પવન ફૂંકાવાની સંભાવના પૂરતી રહેલી છે. ગુજરાતમાં ગત વર્ષે અગિયારમી જૂનના રોજ ચોમાસાનો પ્રારંભ થયો હતો, જેની સરખામણીએ આ વખતે ચોમાસું વહેલું આવવાની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી હતી, પરંતુ આ વખતે મોટાભાગની આગાહી ખોટી પડી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે હજુ આગામી બે દિવસ બાદ એટલે કે રવિવારથી રાજ્યમાં હળવો વરસાદી માહોલ સર્જાવાની હવામાન ખાતાએ આગાહી કરી છે. હવામાન ખાતા દ્વારા કરાયેલી આગાહી મુજબ અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં રવિવારથી ત્રણ દિવસ દરમિયાન હળવો વરસાદી માહોલ રહેશે. એ સિવાય કેટલાક વિસ્તારોમાં પ્રતિ કલાકે ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ અમદાવાદ સહિત રાજ્યના આઠ શહેરોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે, જે સામાન્ય કરતા એક ડિગ્રી જેટલું વધુ નોંધાયું છે. ગાંધીનગર અને કંડલામાં એકતાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન ખાતા દ્વારા કરાયેલી આગાહી મુજબ રવિવારના રોજ સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગર, નવસારી, વલસાડ, તાપી, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદી માહોલ રહેશે. હવામાન નિષ્ણાંતે કહ્યું કે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્યમ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી છે. પંદર તારીખથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. પંદરથી બાવીસ તારીખમાં રાજ્યના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાના આગમન અંગે હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું હતું કે જૂનના છેલ્લા અઠવાડિયામાં વરસાદ પડવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છમાં પણ વરસાદ પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. પાંચ જૂન પછી દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે. જોકે આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે રવિવારથી મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું સક્રિય થયું છે. દસ જૂન આસપાસ ચોમાસું વલસાડની આસપાસ પહોંચી શકે છે. જોકે આ સાથે જ તેમણે રાજ્યમાં ચોમાસાનું આગમન નબળું હોવાની આગાહી કરી છે, જે બારથી પંદર જૂનની આસપાસ ચોમાસું સક્રિય થઈ જશે તેવું જણાવ્યું છે. હાલ રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે આગામી સાત દિવસમાં કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે, પરંતુ રાજ્યમાં વરસાદ માટેની કોઈ સિસ્ટમ અત્યારે સક્રિય નથી. ભેજને કારણે વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ કેન્દ્ર હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ગુજરાતના હળવાથી મધ્યમ ભારે વરસાદ પડી શકે છે. સાથે જ નવથી બાર જૂન ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું કે ગુજરાતમાં બારથી અઢાર જૂન દરમિયાન ચોમાસાનું આગમન થઈ શકે છે. આજના વીડિયો માટે બસ આટલું જ. વળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.